ચોકલેટ ખાઈ દો ને ચોકલેટ ન લીધો, ટપુ ભાળી ગયા સૂપ વાળાને, જો તો સૂપ લઈને આવ્યા.
બહુ ઠંડી લાગે છે.
હા, શું લાગે? શું થાય? લઈ લઈ લાવ પકડું, લઈ લાવ પકડું.
હાય ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં અને તમે મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. બસ જોરથી બોલી, એ મને એમ કહીશ કે જોરથી બોલાવવાનું છું.
એટલું બધું વાત બહુ હોય એટલું બોલવાનું
હું વહી જાય નહીં.
કાંઈ નહીં. પાછળ ગુ હોય તો એટલું બોલવાનું એમ.
જો જો, એ પેથી પાડી જોઈ લો.
ક્યાં?
જો ન તમે હરખું નથી માથું કોઈ દિવસ વળાવતા, તમને માથું વળાવતા જ નથી આવડતું પેલી વાત તો.
હા, વાળે તો બહુ વાળે તો બહુ કર્યો, ટકો કરવાનો કેમ થાય હવે?
હા, ટકો કરે ના કઈ છે તે હું કરી દઈ ને ત્યાં સરખું થાય ત્યાં સુધી હરખી જ નહીં થાય.
હવે
જોઈ લેવાનું, હજી કહું છું.
લે,
હા, નથી લાઈ કરું. ગાઈસ, મારે જવાનું છે પાર્લર ને મને ગમે છે. હું તો ટિફિન લઈને રેડી થઈ ગઈ છું.
મારે જવા છે, મારે જવાનું છે એક છોકરીને મળવા.
હા, જોઈએ ત્યાં છોકરાને મળવા જાય,
રેડી હવે?
બતાવી છે. ચાલો ને, ચાલો, તમે રેડી છો? કેવા લાગે છે? કેટલો આ બધા રેડી થઈ જાય. મને ખાલી મૂકવા આવો, તમે જોવો જ ખરા એને એમ. આમ જો તો આમ હજી શૂઝ બૂઝ પેર.
ના, પગ હોય તો મૂકવા આવું ના, મૂકવા આવું ના, એકાદી છોકરી હોય તો
વાહ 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 વાહ.
સેટિંગ કરી લઉં ને.
હા
તું તો આખો દી પાર્લરે હોય એટલે.
હા, તમે સેટિંગ કર્યા કરો એમ.
હમ
ગાઈસ, મને બ્લોક પણ કરી દે છે, મને બ્લોક કરી દે એવું કરે
મને મેસેજ કરી એટલે વાત.
અને એવું કરે. હું કામે જાઉં ને એટલે બધા મને બ્લોક કરી દે, એટલે એમ કે વાત કરવા થાય ને મારે.
બસ લે, એક રૂસ તો આવડે પતિ
હા તો બતાવું તમને બધાને, હું બતાવું બધાને
બતાય કે ન બતાય? બતાય
કે જો છે કે નથી એમ
બહુ કરી બતાય છે, તું અંધારું છે ને બતાય છે.
બધું બતાવી છે, બતાવી છે ને કહીશ તમને બધાને બતાવે છે.
Guys guys hello guys, હું નહીં કન્ટિન્યુ લોક ન લેતા.
yes guys, સારું તો બધા હું કહું છું
હેલો,
ન ર કાંઈ નહીં, તમ તારે એને હું ના ના કહો તો તમે નો રહો તો કાંઈ નહીં એમ, એ બધા રહે એમ કાને બધા રહે એમ.
કાંઈ નહીં.
એમને કહું તમને તમને કીધું કે નો રહો તો કાંઈ નહીં એમ. તમે કઈ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, હું હેલો ગાઈસ, હું છું આપનો ગુજરાત નો ગુજરાતી મયુર સોલંકી.
જય લે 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 લે.
તરત જ નવો વ્લોગ લઈને હું તમારી સામે આવી ગયો છું. આવો નવો સપોર્ટ ન કરતા ને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સારું, બધા કન્ટિન્યુ રહેજો તમે બધા અને મને મૂકીને જાવે. સારું બધા, bye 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 bye.
bye bye. મૂકી આવો જલ્દી જલ્દી સાહેબ, મારે નડતી એમ હેરાન કરતી જાય ઘરે, જલ્દી જલ્દી ઘરે જાય. હું નવરો થાવ એકલો રખડી દેખો, મજા મજા એમ કરીમાં તારું ટિફિન ઢોળાય જાય એમાં.
મારા ટિફિનમાં કાંઈ છે જ નહીં આજે.
ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. બાય.
એટલે મિત્રો, આપણે ટપ્પુને પહેલા સવારમાં મૂકવા ગયા હતા પાર્લરે, તમને ખબર હોય તો ખબર છે ને, ખબર જ હશે. તો ટપ્પુ પાર્લર મૂકીને ઘરે હું આવ્યો, ઘરે આવી નાઇન ધોઈને ફ્રેશ થયો, પછી નાઇન તો નાખ્યો તો આમ તો સવારમાં જ તે ટપ્પુ બતાવ્યું તમને, નાઇન ધોઈને તો નાખ્યો તો ઘરે આવ્યો, ઘડીક સૂતો, પછી નાસ્તો કર્યો, ઘડીક પાછી બે ત્રણ ફ્રેન્ડ લોકો આવી જાય ને તો કંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો જ નહીં. બ્લોગ સ્ટાર્ટ કરવાનો ફ્રેન્ડ લોકો આવી જાય એટલે ઘરે બેઠા હતા એટલે સ્ટાર્ટ કર્યો નહીં. પછી ગયા એટલે હું સૂઈ ગયો, તો સૂઈને અત્યારે વાગી ગયો, વાગી ગયો તે ચાર વાગી ગયા છે અને અત્યારમાં જવાનું છે આપણે, બહાર નીકળી જાય ગાડી લઈને. અને ટપ્પુ તો પાર્લર જ છે અને આપણે અત્યારે જવાનું છે ફ્રેન્ડના ઘરે, ઘરે નહીં પણ ત્યાંથી જવાનું છે આપણે વિડીયો શૂટ કરવા, ગમે રખડવા. ફ્રેન્ડ એટલે જૂના પહેલાના દોસ્તાર છે મારા, એ તમે એને ઓળખતા જ હશો, તમને વ્લોગમાં બતાવીશ, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો કે હું કોની પાસે જાઉં છું. ચાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો,
તમને મેં કીધું હતું કે હું જાઉં છું એક જગ્યાએ ભાઈબંધને, જૂના ફ્રેન્ડને બતાવવાના છે, પણ એમાં એવું છે કે બધા બેસી ગયા હતા, ભાઈબંધ ઘણા બધા આવી બેસી ગયા હતા, બ્લોગ બનાવવાનું ભૂલી ગયો તો ખાવ એટલે આવ. અત્યારે થાકી ગયા એટલે પાછું રખડી પાછા આવીને બેસીને જો આને ઓળખો ને, આવી ગયા. Good morning.
Good morning.
આને ઓળખતા જશે, ઓળખો ને બધા નીચે કોમેન્ટ કરજો, ઓળખો તો નહીં. જો અત્યારે ભૂખ્યા થઈ ગયા.
હા, રતલામી સેવ ને સિંગ ભજી. હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો રોજ, અત્યારે ભૂખ્યા થઈ ગયા રખડીને.
મયુરભાઈ અમે બાર વાગ્યા ગયા હતા એટલે લેટ થઈ ગયું લોગ ઉતારવામાં, નકર મયુરભાઈ કાનના આવી ગયા હતા ચાર વાગે ને અમારી પાસે.
ઓહો હો, એવો હતો.
હવે નિરાંતે અમે બેસશું, નાસ્તો કરશું ને પછી મયુરભાઈને વિદાય આપ.
પછી હાલો સિંગ ભજીયા ખાવા હોય જો, નકર કાંઈ ન ખવાય કે.
હા, ખાઓ, અમે ખાઈશું.
હમ આને ભૂખ
આ ચણાની દાળ ક્યાં કામમાં આવે તને ખબર છે?
ક્યાં
ન કહેવાય,
ક્યાં કામ આવે તોય ખબર પડી ગઈ છે.
એ ન કહેવાય ભાઈ, કારણ કે આ બધા પારિવારિક બધા વિવાદ થઈ જાય.
હું કંઈક બોલીશ ને તો વિવાદ થઈ જાય.
હે તો નથી બોલવું ને, રેવા દો.
હું કંઈક બોલીશ ને તો વિવાદ થઈ જાય.
હાલો
આપણે નથી બોલવું, આપણે સિંગ ભજીયા કોરા ખાવ.
સારું, હાલો તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો. તો અત્યારે અમે આવી ગયા છે પાછા આ ગ્લાસ નખાવવા માટે. તો લેડીઝ ગ્લાસ ગોતે, કવર કવર ગોતે, લેડીઝના કવર નથી મળતા, નાખી દે ને એકાદું
લેડીઝ થોડા.
લેડીઝ નો ફોન વાપરે બરોબર, તો ભાઈ લેડીઝ ના કવર હોય ને.
સેમસંગ ના.
હા હા, કીધું તું ભાઈ આવા ફોન ન વપરાય એમ, નો સમજો.
હે નો માને ને ભાઈ, કવર તો ગોતે મળે તો સારું એમ કહે છે. ગ્લાસ બ્લાસ નખાઈ દે ને કે બીજું તો હું. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ટપ્પુના પાર્લર લેવા માટે, કારણ કે વાગી ગયા સાડા સાત ને પોણા આઠ જેવા થવા આવી ગયા. ટપ્પુ કામ કરતી હોય છે, ટપ્પુનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે એવું કીધું હતું. જોવો આ છે ટપ્પુનું પાર્લર. ટપ્પુ આ તો બોયઝનું છે, ઓલી સાઈડ છે ગર્લ્સનું. તો ટપ્પુના પાર્લરે ગઈ છે, તો આપણે અત્યારે ટપ્પુને લેવા જ આવી છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ટપ્પુ આવી ગઈ. હાય ટપ્પુ, થાકી ગઈ હતી?
હાય.
ક્યારની વેટ કરી દીધી?
ક્યાં કેટલા વાગ્યા છે ગાઈસ?
કેટલા
તમે બધા જોવો કેટલા વાગ્યા.
સાત ને સાડત્રીસ ક્યારની વેટ કરી? હાલવા કેમ મળી આગળ?
હું કરું,
હા ટપ્પુ બહુ ઉતાવળ લાગે ને બધા કરતા. જો બહુ કામ કરે હો, પણ કેટલું કામ કર્યું આજ તને કહો?
મારે ચોકલેટ લેવા જવું છે ને, ચોકલેટ લેવા.
હું લેવા દઉં?
હા હા, મેં મેં આજે બપોરે હતી હું નાસ્તો લેવા ગઈ ને તે જવાય.
ઓહો, કેમ ક્યાં દિવસ થઈ ગયા છોકરા લેવા જાવ? પૈસા નથી પણ હાસો પૈસા નથી. હારું હાલ લઈ દો, લઈ દો હાલ, હાલ એમ કો લઈ દો.
ના
હલો આ રિસાન વહી ગઈ, હાલો લઈ દો તોય તે. ને ચોકલેટ ખાઈ દો ને ચોકલેટ ન લીધો. ટપુ ભાળી ગયા સૂપ વાળા, જો તો સૂપ લઈને આવી ગઈ. બહુ ભાવ ને સૂપ તને. જો કાલે એક પીધું હતું ને અત્યારે પીવે છે. એકસો ને વીસ વાળું સૂપ છે, એટલે બસો ચાલીસ રૂપિયાના બે સૂપ છે. અમરોલી ચોકલેટ ખાઈ દે, ચોકલેટ ઠંડીની ન ખવાય તો સૂપ પી, સૂપ પી. એ પીવાનું ચાલુ કરી. મને પૂછ્યું નહીં તમારે પીવું કે નહીં, ચાલુ જ કરો એમ કઈ પૂછે જ નહીં. એકલે કે પીવા મળે ભૂખ નહીં. પી લીધી. હાલે
વાવ, મારી ચોકલેટ.
આવી ગઈ ચોકલેટ એ તાર તાર સૂપે.
એટલે મને એમ કીધું તું અહીંયા ઊભી રે, મારે હારે નો આય, એટલે કયો એને હું આવતી ધક્કો દીધો ને વઈ જા, ઊભી રે ન્યા.
હા તાર સો હમણાં કે સૂપે આવી ગઈ ને આ ચોકલેટ આવી ગઈ. રેડી હવે હવે ઘર ભેગી છે ને જમવાનું બને અમારે આટલું જલ્દીથી. તો ઘરે આવી ગયા હતા અમે ક્યારના, જમીન પર લીધું, જમીન બહાર નીકળી ગયા. ટપુ તો ફોન જોવા મળી છે. ટપુ લીફ આવી ગઈ. ક્યારનું જમીન જમીન અત્યારમાં અમે આવી છીએ બહાર.
મારા ફોનમાં જોતા નહીં.
ક્યાં જાવ? અમે તો લિફ્ટમાં આવી ગયા છે. અત્યારે આવી છે અમે બહાર પુલે કાપોદ્રા બ્રિજ ઉપર બેસવા. હાય ટપુ, બ્લોગમાં બોલ તો ખરા બે શબ્દ.
હાય,
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
તમે આવી ગયા હતા મેલડીમાં ને જો નેરવા મેલડીમાં
જય મેલડીમાં.
મેલડી ગયા હતા. નેરવાળા મેલડીમાં, નેરવાળા મેલડીમાં કેવી રીતે કહેવાય? આ નેર છે એટલે એટલે હા, આ નેર છે ને એટલે
નેર બાજુમાં છે એટલે, બાજુમાં નેર છે ને એટલે અમે જતા મેલડીમાંના દર્શન કરવા માટે. હા તું વહી જા, હા તારે ઉતાવળ છે ને તું વહી જા પેલા જા.
કેટલો બધો હોર્ન મારે છે ને બાપને હું લૂંટાઈ જવાની નથી ખબર પડતી.
તો અત્યારે અમે ગયા હતા મેલડીમાંના દર્શન કરવા માટે, નેરવાળા મેલડીમાં દર્શન કરી લીધા ને અમે આવી ગયા હતા રિંગ રોડ. અને આ જો હરખ ફદુડી. હાય ટપુ, જો અમે આવી ગયા હતા રિંગ રોડે. લોકેશન જોવો. હાય ડિસ્કો કરીને એમને હરખા છે. અને આપણે એક બે ફોટા પાડી લીધા છે ને હવે આપણે સ્ટોરી બોરી લગાવી દેવી એટલે સારું લાગે. જો અને એકાદ વીડિયો બનાવવો છે, એકાદ વીડિયો પણ આપણે બનાવી લીધો છે અત્યારમાં. રિંગ રોડે ગયા હતા પછી રિંગ રોડે જો મેડમ ભૂખ્યા છે. જો શું છે ટપુ?
વેફર ચટણી,
હે શું કહેવાય?
હા, વેફર ચટણી,
ચટણી વેફર, વેફર ચટણી.
વેફર ચટણી.
અહીંયા જોત ખરા.
બા બાડી કેમ થઈ ગયું લાગે?
આમ આખું રાખો ને તો બ
બાડી થઈ ગઈ ને? વેફર ચટણી ખાય ધરાય બહુ એટલે બહુ એટલે ને બહુ ભૂખ લાગે. ગમે એટલું ખવડાવો તોય તે તો ખાવા મળે, પૂછતી નથી, એકલી એકલી ખાય. ખાઈ જા, મારે નથી ખાવું કાંઈ. અમે આવી ગયા હતા અત્યારમાં, ક્યાં ખબર સોમનાથ. વેફર ચટણી લઈ લીધી ટપ્પુ એ હવે ખાઈ લે. હવે ઘરે નથી જવાનું? ઘર નથી સાંભળતું તો ઘરે કોઈ રાખવા વાળું નથી.
ઓટ નાઈટ કરવાનું,
શું કરવાનું છે? નાઇટ આઉટ ઘરે જઈને હુઈ જવાનું, આવવાનું છે અમારે, ખબર છે ને કામે. નાઇટ આઉટ વાળી સામું તો શું કરવાનું છે?
સવાર પર હુઈ જવાનું.
નાઇટ આઉટ હે, શું કરવું તારે?
નાઈટ
ઘર ભેગી નું થાવ નાઇટ આઉટ વાળીનું.
ખાવી કોઈ
કોઈ નહીં ગાઈસ, કોઈ ખાતા નહીં ગાઈસ. હું આપણો ગુજરાતનો ગુજરાતી. હા હા બોલ બોલ.
એમ ધંધો બંધ થશે એવું ન કોઈ ખાય નહીં, કોઈ ખાતા નહીં જાય
અરે ગાઈસ, તમે છે ને સોમનાથ આવો ને તો બધા હા શું કે વેફર પાપડી નહીં પણ વેફર ચટણી ખાવા આવજો.
વેફર
બસ કહી દીધું, પ્રમોશન કરી નાખ્યું મેં, પેમેન્ટ. નાસ્તો કરી લીધો, જો હેલે લઈને વી આવી. હાય એકલી એકલી હે નગરું
ખાય એવું તો છે ને, વેફર ખાઈને મને મોઢું દુખી ગયું, પેટ નો ભરાણું, એટલે મેં કીધું છે ને હવે હેલ્પ બે વેફર ખાઈને પેટ નો ભરાણું પણ મારું મોઢું દુખી ગયું એમ ખાવા ખાવામાં એમ, એટલે મેં કીધું હેલ્પ ગયું.
હે. હા હમ નો સ્મોકિંગ. લાઈફ તોડી તો ખરા. નકરું પીવે ને ખાય છે, મને પૂછતી જ નથી એ હાથે ને હાથે.
મેં એટલું ઠંડુ છે કે એને વાત તમારા હાથે ઠંડુ લાગે.
નો પીવું મને આપી દેજે અંદર તો પી તો જાય તો મૂકશે નહીં.
ના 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 ના,
ક્યાં એ તો કહો પી તો જાય, જો બે મોટે પી જાય.
તમને થોડી જ દેવાનું.
હું તો લઈ આવું તો હમણાં રેડ બુલ મારું ટાઢું. આમ તો ધુવાળા અંદરથી ધુવાળા નીકળે. આમ તો કેવું લાગે ટપુ?
દારૂ હે.
દારૂ નથી ને એક લાફો મારી હમણાં.
તમે બધું કેવું લાગે દારૂ હે,
શું કરશો?
બહુ ઠંડુ લાગે છે.
હા તો નથી લાગે. શું થાય? લઈ લાવ પકડું,
अभी मजा आएगा ना भिड़ो।
લઈ લાવ પકડું, લઈ લે, તને નહીં આવડે.
મને ખબર આમ ઓહો ઠંડુ લાગે એવું આમ
લાવ પકડો, એટલે શિયાળાનું લાઈ પકડી રાખું એમ કહો, પૈસા આપું. જા હું પકડું.
આમ જોઈ લો કઈ તમે પકડવામાં જો તો તમે એને થતું એવું
મને બહુ મજા આવે.
થતા મને આપી દો. ઓય આ બધું બંધ કરજો.
ખોટી ની પીહે કાંઈ નહીં ને. કેવું ચાલે?
હા.
પી જા.
અત્યારે વાગી જશે બહાર, બધાય હોઈ ગયા છે, ખાલી સિક્યુરિટી એક જ બેઠો છે અને ટપો રોવા મળી છે. શું થયું છે? લિફ્ટ અમારી આવી ગઈ છે. જો ગાઈસ, ટપુ રોવે છે, એને પાછું જવું છે બેહવા, એટલે હું લઈને આવીને રોવા મળે. તકડો દબાઈ નકર વહી જાય. એટલે હા, પણ જો ગાઈસ, બેઠા રે સગુણા તું તો રોતી સાની. હું છું આંખમાં પડ્યું છે. અને ગાઈસ
હમ
બધા હોઈ જાય. ટપો ગામની છેલ્લે ગમે દસ દીએ બહાર જઈએ પણ ગામ હોઈ જાય પછી આવવાનું.
આંખમાં
એમ જો બાવણું બંધ ન કરવું પડે, અગાઉ હાલવા માંડ્યો, બંધ ન કરવું પડે ને એટલે આપણે તો કરવું જ પડે. દરવાજો બંધ કર, બંધ કર, તાર અવાજ
જો તમે તો મને એ જે એ કરવા હાટું તે આમ કરો છો.
જોયું? હરખું બંધ કરે છે, ધીમું ધીમું બોલ. થઈ ગયું, પણ હવે કેટલું બંધ કરો? આ બોલતા હોય સારું. તો ઘરે આવી ગયા છે. અત્યારે આવી ગયા ફાઇનલી ઘરે, વાગી ગયા છે બાર, તમે જોઈ શકો.
ઘરે ફાઇનલી આવી ગયા છે. હું આપણા ઘરે જ હતા અત્યારે, આવતા તેમ મેં બતાવ્યું હતું કે ગેટ ખોલી.
એવું હતું તો બાર ને દસ થઈ ગઈ છે, બાર ને દસ થઈ ગઈ છે ને આપણે હવે સુઈ જાય. ગુડ નાઇટ, કારણ કે ટપ્પુને પાછું કાલે જવાનું છે પાર્લરે કામ પર, અને આપણે તો આરામ કરવાનો છે. એને જવું તો આપણે હારવાર જાગવું પડે. જો કચરા પેટી બધું મૂકવા મળે, એને હારવાર આપણે જાગવું પડે, કારણ કે પાર્લર જાય એટલે મારે મૂકવા જવાનું, એટલે હું જાગો સાડા આઠ નવ વાગે જાગવાનું. જો પંખીડ હરખ ફદોડી. તો કાંઈ નહીં મિત્રો, ચાલો આપણે મળીએ નવા બ્લોગમાં.
ના ના,
ગુડ નાઇટ, જય માતાજી, જય મોગલ. સપોર્ટ કરતા રહેજો, આવો ના આવો. અને હું છું તમારો ગુજરાત.
હું આવું છું ઉઠતી ઉઠતી.
જા ઉઠતી ઉઠતી આવે છે એમ કહે છે. સારું ચાલો, bye bye, tata, see you, મળીએ આપણે નવા બ્લોગમાં.
ro, હું આવું છું. ના ના, આવું છું.
કેટલીક વાર અમે કેટલી વાર કેવું બાય બાય ટાટા, પાછું આવું છું. હે તો બાય બાય કેવાય આવીશું?
આવું હા.
શું કહેવાય આવીશ, બોલીશ, શું કહીશ કે જો ઉઠતી ઉઠતી આવે, ઉઠતો જો કેટલો
તો ગાઈસ તો ગાઈસ અમારાથી કઈ બોલાય એમ નથી.
બોલ, દાંત કાઢવા બોલ એમ કીધું.
બહુ કરે છે ને હમણાં એટલે રોબ બતાવે.
લ કાંઈ નહીં મિત્રો, ચાલો bye bye, tata, see you, good night, મળીએ આપણે નવા બ્લોગ.
ના ના, bye bye tata see. હું કહું છું આપણે મળીએ નવા વ્લોગમાં, હું કહું છું.
બોલ તો બોલ ને પણ હવે
તો guys bye bye tata see you. આપણે હવે મળીએ નવા વ્લોગમાં. તમે બધા કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો,
પછી લાઈક, શેર અને
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જલ્દીથી કરજો.
અને સબસ્ક્રાઈબ તો કરજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, એટલે અમારા વ્લોગ તમને જોવા મળે. અને નીચે કોમેન્ટ આવે તમે વ્લોગ નથી મૂકતા, વ્લોગ તો મૂકવા પણ આગળ સપોર્ટ કરતા નથી આપણને લાગે છે.
હા, તો પછી હું તમને એક હમણાં મેસેજ બતાવું છું, એ બ્લોગનો જ છે ઇન્સ્ટામાં.
કાંઈ નહીં, સપોર્ટ કરતા રહીજો પૂરેપૂરો. ઇન્સ્ટાગ્રામમાં ન કરો કાંઈ નહીં, યુટ્યુબમાં કરજો. હવે ચાલો, બાય બાય, ટાટા, મળીએ નવા વ્લોગમાં. Bye, see you.